ગુજરાત સરકારને એવી વિનંતી કરવા માંગુ છું કે સાહેબ, તમે સવર્ણોમાં આર્થિક રીતે પછાત એના માટે તમે ews લાવ્યા છો. તો હમણાં ગુજરાત સરકારે પોલીસ ભરતી કરી, એની અંદર મેરિટ મૂક્યું છે. તો એ મેરિટમાં ews ને હું કોઈ સમાજનો વિરોધ નથી કરતો, પણ મારું એ જ કહેવાનું છે કે ભાઈ, અમને તમે ઓબીસીમાં રાખ્યા છે અને આ જે સવર્ણો હતા એમાં તમે ews લાવ્યા, એટલે કે આર્થિક રીતે નબળા માટે તમે 10% કોટા લાવ્યો છે. તો હું તમને અત્યારે એ રજૂઆત કરવા માંગુ છું કે સાહેબ, અમે આ દેવી પૂજક સમાજમાં ગણ્યા ગાંઠા બાળકો જે ભણે છે અને ભણીને કોલેજ સુધી જાય છે, ત્યારબાદ આવી બધી પરીક્ષાઓ આપે છે. તો અત્યારે ઓબીસીમાં અમારો સમાવેશ કરીને તમે 109 માર્કે અત્યારે અટક્યું છે, જ્યારે ews વાળાને તમે 94% એ લોકોને લઈ લેવાના છો. તો મારો સમાજ તમે ગુજરાતમાં જુઓ કેટલો પછાત છે, હજી છેવાડે જ છે અને એ છેવાડો આ જે સમાજ છે એ ભણીને અત્યારે આગળ આવે છે. તો ખરેખર મારી રજૂઆત એ છે કે તમે આ સમાજની એસટી માં સમાવેશ કરો, એમાં દેવી પૂજક સમાજનો સમાવેશ થાય. હું અત્રે ગૃહમંત્રી અને ગુજરાત સરકારના જે મુખ્યમંત્રી છે એને મારી આ રજૂઆત કરું છું કે તમે આમાં થોડુંક ધ્યાન આપો.